જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ખૂબ જ એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક જે Swachh Bharat mission છે એના વિશે ચર્ચા કરવાના છીએ. આપણા શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી છે આપણી જ છે, પરંતુ ઘણીવાર ઘણા બધા લોકો છે અલગ અલગ જગ્યાએ કચરો છે એ કરતા હોય છે. તો સરકારની એવી એક એપ્લિકેશન છે કે જેની અંદર કોઈ પણ જગ્યાએ તમે ગંદકી દેખો તો એનો ફોટો પાડી અને તમે એપ્લિકેશન ઉપર અપલોડ કરી શકો છો. ત્યારબાદ એ મહાનગરપાલિકાના જે સ્વચ્છ મિશનના ઓફિસર છે એમની પાસે ફોટો જાય છે અને તાત્કાલિક ચોવીસ કલાકની અંદર એ જે જગ્યા છે એને સ્વચ્છ કરાવવાની જવાબદારી છે એ ઓફિસરની આવી જાય છે. તો ચલો આજે આપણે આ એવી એક એપ્લિકેશન છે એના વિશે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ કે આ એપ્લિકેશન શું છે, આનો ઉપયોગ તમારે કેવી રીતે કરવાનો છે અને મહત્તમ આપણે આપણા શહેરને, આપણા ઘરને અને આપણા દેશને સ્વચ્છ રાખવાની કોશિશ કરીએ, કારણ કે સ્વચ્છતાની અંદર પ્રભુતાનો વાસ છે. હવે Swachhta M O H U A એ આવાસ અને શહેરી બાબતો મંત્રાલયના ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એક સત્તાવાર એપ્લિકેશન છે. એટલે કે સ્વચ્છતા નામની જે એપ્લિકેશન છે એની મદદથી તમે કોઈ પણ જગ્યાએ જો તમને ગંદકી અથવા તો કચરો દેખાય તો એની અંદર તમે એની અંદર ફોટો અપલોડ કરી શકો છો. હમણાં ટૂંક સમયની અંદર આપણે જોઈએ કે આ એપ્લિકેશન છે એ કેવી રીતે તમે ડાઉનલોડ કરી શકો છો, કેવી રીતે એનો ઉપયોગ કરી શકો છો. આ એપ નાગરિકોને નાગરિક સંબંધિત સમસ્યા જેવી રીતે કચરાના ઢગલા પોસ્ટ કરવા માટે સક્ષમ બનાવે છે, જે પછી સંબંધિત સિટી કોર્પોરેશનને ફોરવર્ડ કરવામાં આવે છે અને ત્યારબાદ ચોક્કસ વોર્ડના જે સેનેટરી ઇન્સ્પેક્શન છે એને સોંપવામાં આવે છે. સ્વચ્છતા એપ ડાઉનલોડ કરવાનો ફાયદો એ છે કે ઓનલાઈન ફરિયાદ થઈ શકે છે અને તેનો નિકાલ પણ લાવી શકાય છે. સ્વચ્છતા એપ મારફત થતી ફરિયાદ નોંધણી માટે એક નેશનલ સિસ્ટમ બનાવવામાં આવેલી છે અને આપણા ફીડબેક મારફતે મહાનગરપાલિકા આ એપ પર નોંધાતી ફરિયાદોનો ઝડપથી નિકાલ છે એ કરે છે. સ્વચ્છતાની બાબતમાં લોકો વધુને વધુ જાગૃત થાય આ માટે સ્વચ્છતા એપ છે એ ખૂબ જ ઉપયોગી પુરવાર થાય છે. હવે લોકો પોતાના મોબાઈલ ફોનની અંદર પ્લે સ્ટોરમાં જઈ અને આ એપ્લિકેશન છે ડાઉનલોડ કરી શકે છે. જો ક્યાંય કચરો કે ગંદકી દેખાય તો તેનો ફોટો પાડી સ્વચ્છતા એપ ઉપર અપલોડ કરવાથી ચોવીસથી અડતાલીસ કલાકની અંદર મહાનગરપાલિકા દ્વારા જે ફરિયાદ છે એનો નિકાલ કરવામાં આવે છે. અપલોડ કરાયેલી ફરિયાદનો નિકાલ થયા બાદ લોકો મહાનગરપાલિકાના કાર્ય બાબતે સારો ફીડબેક આપે તે જરૂરી છે. એટલે કે તમે ફોટો અપલોડ કર્યો છે, ત્યારબાદ તમે ક્લીન થઈ ગયો એનો પણ ફોટો અપલોડ કરી શકો છો અને ફીડબેક પણ આપી શકો છો.
લોકોએ આ તમામ પ્રક્રિયા તેમના મોબાઈલ ફોન માટે જ કરવાની થાય છે. હવે આ તમે જોશો તો આ એક Swachhta M O H U A આ એક એપ્લિકેશન છે જે તમે પ્લે સ્ટોરની મદદથી ડાઉનલોડ છે તમારા મોબાઈલની અંદર કરી શકો છો. આ તમે જોઈ શકો છો કે Swachh Bharat mission છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર નાખી અને તમે લોગિન છે એ કરી શકો છો. એકવાર લોગિન થશે એટલે આવું આવશે કે જે નીચે હોમ, ઇવેન્ટ, અહીંયા પ્લસ છે ત્યાંથી તમે ફોટો અપલોડ કરી શકો છો. તમારી પ્રોફાઇલ અહીંયા પર હોય છે. આની અંદર તમે જોઈ શકો છો અલગ અલગ ટાઈપની ઇવેન્ટ્સ પણ છે કે તમે કઈ એક્ટિવિટી કરેલી છે, અપકમિંગ ઇવેન્ટ શું છે, પોપ્યુલર કઈ છે, બુકમાર્ક શું છે, ઓલ શું છે. હવે આની અંદર તમે કઈ કઈ ટાઈપની ફરિયાદ છે કરી શકો છો. તો કે યલો સ્પોટ એટલે કે પબ્લિક યુરિનેશન સ્પોટ, તમે પબ્લિક જે ટોયલેટ્સ છે એની અંદર કંઈ ગંદકી જોવો તો એ પણ અપલોડ કરી શકો છો. પછી કોઈ સેપ્ટિક ટેન્ક ઓવરફ્લો થતી હોય તો એને પણ અપલોડ કરી શકો છો એ ફોટો પણ. કોઈ જગ્યાએ પાણીનો બગાડ થતો હોય તો એ પણ અપલોડ કરી શકો છો. કોઈ પ્રાણી મળી મરી ગયું હોય તો એ જગ્યાનો ફોટો પ્રાણીની સાથે અપલોડ કરી શકો છો. કોઈ ડસ્ટબિન ક્લીન ન હોય તો એ પણ અપલોડ કરી શકો છો. કોઈ જગ્યાએ કચરાના ઢગલા હોય એને પણ ફોટો અપલોડ કરી શકો છો. ત્યારબાદ તમારા એરિયાની અંદર જો વાહન ન આવેલું હોય કચરા લેવા માટે તો એવી પણ તમે ફરિયાદ આમાં કરી શકો છો. અને તમારા એરિયાની અંદર જો ક્લિનિંગ એટલે કે જે વાળવાવાળા આવે છે એને ક્લીન ન કર્યું હોય તો એ ફોટો પણ તમે અપલોડ કરી શકો છો. ત્યારબાદ યોર એક્ટિવિટીની અંદર તમને દેખાશે કે તમે કઈ કઈ એક્ટિવિટી કરેલી છે અને ત્યારબાદ તમારી કઈ એક્ટિવિટી છે એ ક્લિયર થયેલી છે એ પણ આની અંદરથી જોઈ શકો છો. અને ત્યારબાદ તમે આની અંદર તમારો ફીડબેક છે એ પણ આપી શકો છો અને તમારી પ્રોફાઇલ છે એ અપડેટ કરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને મહત્તમ લોકો સુધી પહોંચાડજો, એટલે જે Swachh Bharat mission છે એને આપણે જોઈએ. પરંતુ આપણે કોઈ જગ્યાએ જો આવો કચરો જોઈએ છીએ તો એપ્લિકેશનની મારફતે આપણે એને તરત જ ક્લીન છે એ કરાવવો જોઈએ, કારણ કે સ્વચ્છ ભારતનું જે સપનું છે એ આ એપ્લિકેશનની મદદથી જરૂરથી સાકાર કરી શકશો. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.